રાણીગામમાં ભવ્ય હનુમાન જન્મ મહોત્સવ અને પાટોત્સવ ઉજવાયો. રાણીગામ શ્રી ગુર્જર સુથાર ધારૈયા પરિવારના કુળદેવતા શ્રી TribhangHanumanji મંદિર, રાણીગામ ખાતે ભવ્ય હનુમાન જન્મ મહોત્સવ અને બાવીસમો પાટોત્સવ શ્રદ્ધા અને ઉલ્લાસભેર સંપન્ન થયો. ચૈત્ર સુદ પંદર પૂનમ, શનિવાર, તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ હનુમાનજી દાદાની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ધારૈયા પરિવારે SamuhPrasad ભોજનનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. મહોત્સવની પૂર્વ સંધ્યાએ શુક્રવાર, તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રે સાડા નવ વાગ્યા કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં હાજરી આપીને લોકસંગીતની રમઝટનો આનંદ માણ્યો હતો. શનિવારના રોજ સવારે સાડા સાત વાગ્યા કલાકે શ્રી હનુમાનજી દાદા, શ્રી વિશ્વકર્મા દાદા અને શિવ પંચાયત દેવનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સવારે સાત વાગ્યા કલાકે હવનનો પ્રારંભ થયો હતો, જે બપોરે સાડા બાર વાગ્યા કલાકે બીડું હોમવાની વિધિ સાથે પૂર્ણ થયો. બપોરે સાડા બાર વાગ્યા કલાકે શ્રી TribhangHanumanji દાદાને ભક્તિભાવપૂર્વક થાળ ધરાવવામાં આવ્યો હતો અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત સૌ ભક્તો માટે મહાપ્રસાદ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવ દરમિયાન સવારે સાડા આઠ વાગ્યા કલાકે સ્વાગત સમારોહ અને દીપ પ્રાગટ્ય યોજાયું હતું. આ પ્રસંગે મુખ્ય દાતાશ્રી અને આમંત્રિત મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પરિવારના ધોરણ પાંચમી કોલેજ સુધીના જે વિદ્યાર્થીઓએ એંસી ટકાથી વધુ માર્ક્સ મેળવ્યા છે તેવા તેજસ્વી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જે યુવા પેઢીને પ્રોત્સાહન પૂરું પાડનારો કાર્યક્રમ રહ્યો હતો. સમગ્ર મહોત્સવ દરમિયાન ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું અને સૌ ભાવિક ભક્તોએ દાદાના આશીર્વાદ મેળવ્યા હતા.